ઘણીવાર એવું થાય, આપણે ક્યાંક જવું હોય, માનો કે સોમનાથ, દ્વારકા કે પછી સાપુતારા. પહેલા ક્યારેક ગયા ન હોઈએ તો પણ કેટલી સહેલાઈથી પહોંચી જઈએ છીએ, નહીં?
હા.
રસ્તા તો ખબર ના હોય.
બરાબર. આ જે સહેલાઈ છે ને, એની પાછળ મોટો હાથ છે નકશાનો. ભલે આપણને જગ્યા અજાણી લાગે. નકશો આપણને રસ્તો બતાવે છે. અને હવે તો પેલું GPS આવી ગયું.
હા, ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ.
હા, એ જ. એ તો હવે આંગળીના ટેરવે છે. દુનિયાના કોઈ પણ ખૂણે પહોંચવું સહેલું થઈ ગયું છે.
એટલે નકશો ખાલી કાગળ પર લીટા નથી, પણ એકદમ પાવરફુલ સાધન છે આપણા પ્રવાસ માટે, આપણી સમજણ માટે.
બિલકુલ.
તો આજે આ નકશાની દુનિયામાં થોડું ઊંડા ઉતરીએ. શરૂઆત કરીએ એની વ્યાખ્યાથી. નકશો એટલે શું?
સાવ સહેલી ભાષામાં કહીએ તો નકશો એટલે પૃથ્વી, આખી પૃથ્વીની સપાટી અથવા એનો કોઈ એક ભાગ.
અચ્છા.
એનું ચોક્કસ માપ લઈને સપાટ કાગળ પર દોરેલું ચિત્ર.
અને પેલો અંગ્રેજી શબ્દ છે ને, મેપ?
હા, મેપ. એ આવ્યો છે લેટિન શબ્દ માપા મુંડી પરથી. માપા એટલે
હાથમાં રાખી શકાય એવો કાપડનો ટુકડો.
આવો કાપડનો ટુકડો.
હા.
અને મુંડી એટલે દુનિયા. પહેલાના જમાનામાં નકશા કાપડ પર દોરાતા હતા, હાથ વગર હતા.
રસપ્રદ.
અને આપણે નકશા પોથી કે એટલસ પણ સાંભળીએ છીએ. એ શું છે? એમાં બધા નકશા હોય.
હા, નકશાપોથી એટલે ઘણા બધા નકશાઓનો સંગ્રહ. એમાં પૃથ્વીના કે એના મોટા ભાગોના નકશા હોય.
કેવા કેવા નકશા?
એમાં રાજકીય સરહદો હોય, વહીવટી વિસ્તારો હોય, પછી પ્રાકૃતિક વસ્તુઓ જેવી કે પર્વત, નદી, સરોવર. અને સાંસ્કૃતિક બાબતો પણ, જેમ કે પરિવહનના રસ્તા, ઉદ્યોગો ક્યાં છે, ખેતી ક્યાં થાય છે વગેરે.
ઓકે, એટલે આટલી બધી વિગતો બતાવવા માટે નકશાના પ્રકાર પણ અલગ અલગ હશે, ખરું ને?
ચોક્કસ. મુખ્યત્વે બે રીતે પ્રકાર પડે. એક તો હેતુ પ્રમાણે, એટલે કે શા માટે નકશો બનાવ્યો છે.
જેવી જરૂરિયાત એવો નકશો.
બરાબર. અને બીજું માપ પ્રમાણે.
પહેલા હેતુ આધારિતની વાત કરીએ. એમાં કયા પ્રકાર? હેતુ આધારિતમાં મુખ્ય બે. પહેલો છે પ્રાકૃતિક નકશા. એ કુદરતી વસ્તુઓ બતાવે.
જેમ કે?
પર્વતો, ઉચ્ચ પ્રદેશ, મેદાન, નદી, દરિયો, જંગલ, વન્ય પ્રાણીઓ, ક્યાં કઈ ખનીજ મળે છે એ બધું.
અચ્છા, આમાંય પાછે પેટા પ્રકાર હોય.
હા, હોય ને. જેમ કે ભૂપૃષ્ઠના નકશા, જે જમીન ક્યાં ઊંચી છે, ક્યાં નીચી એ દેખાડે. પછી હવામાન કે આબોહવાના નકશા.
તાપમાન, વરસાદ એવું બધું.
હા, તાપમાન, વરસાદ, પવનની દિશા. અને ખગોળીય નકશા પણ હોય, ગ્રહો, ઉપગ્રહો, આકાશગંગા વગેરે બતાવતા.
ઓકે, આ થઈ કુદરતી વાત. અને બીજો પ્રકાર?
જે માણસો સાથે જોડાયેલો હોય.
હા.
એને કહેવાય સાંસ્કૃતિક નકશા.
એ માનવ સર્જિત વિગતો બતાવે, માણસની પ્રવૃત્તિઓ.
દાખલા તરીકે?
રાજકીય નકશા, એમાં દેશ, રાજ્ય, જિલ્લાની સરહદો હોય. પછી ઔદ્યોગિક નકશા, ક્યાં કયા ઉદ્યોગો છે, શું બને છે. અને ઐતિહાસિક નકશા પણ હોય, કોઈ પ્રદેશનો કે દેશનો ઇતિહાસ, જૂના સમયની વાતો બતાવે.
સમજાયું. આ થઈ હેતુની વાત, પણ તમે પેલું માપ પ્રમાણે પણ કહેતા હતા, એ કેવી રીતે?
હા, માપ પ્રમાણે પણ બે મુખ્ય પ્રકાર છે: મોટા માપના નકશા અને નાના માપના નકશા.
મોટા માપના એટલે?
મોટા માપના નકશામાં વિસ્તાર નાનો હોય, પણ વિગતો બહુ બધી હોય, ઝીણી ઝીણી વિગતો, જેમ કે કોઈ ગામ, શહેર કે તાલુકાનો નકશો. એટલે એનું પ્રમાણ માપ કેવું હોય?
એનું પ્રમાણ માપ માનો કે 1 સેન્ટીમીટર બરાબર 50 કિલોમીટર થી ઓછું અંતર બતાવે, એટલે બધું ડિટેલમાં જોઈ શકાય.
બરાબર.
તો પછી નાના માપના નકશા?
નાના માપના નકશામાં બહુ મોટો વિસ્તાર આવી જાય, આખો દેશ કે આખો ખંડ, પણ વિગતો ઓછી હોય, ઉપર છલ્લી.
જેમ કે દુનિયાનો નકશો કે એટલાસમાં હોય એ.
હા, બરાબર. દુનિયાનો નકશો, નકશાપોથીના નકશા, આ બધા નાના માપના કહેવાય. એનાય પાછા ચાર પ્રકાર ગણાય છે: એટલાસ, કેડેસ્ટ્રલ, સ્થળવર્ણન અને બિંત નકશા.
ઓકે. ભારતમાં આવા બધા નકશા કોણ બનાવતું હશે? કોઈ સરકારી સંસ્થાઓ છે?
હા, છે ને. મુખ્ય ત્રણ સંસ્થાઓ છે. એક છે નેટમો, કોલકાતામાં, National Atlas Thematic Map Organisation.
એ શું કરે?
એ ખાસ કરીને વિતરણ દર્શાવતા નકશા બનાવે, મતલબ કઈ વસ્તુ ક્યાં કેટલી છે એવા.
બીજી?
બીજી છે એનઆરએસએ, હૈદરાબાદમાં, નેશનલ રિમોટ સેન્સિંગ એજન્સી. એ લોકો સેટેલાઇટથી ફોટા પાડીને એની મદદથી નકશા બનાવે છે.
વાહ, લેટેસ્ટ ટેકનોલોજી.
હા. અને ત્રીજી, સૌથી મુખ્ય, દેહરાદૂનમાં છે Survey of India.
Survey of India.
હા, આ સંસ્થા જ નકશા બનાવે છે અને એને વાપરવાની મંજૂરી આપે છે. આપણા પાઠ્યપુસ્તકોમાં જે નકશા હોય છે ને, એ આ સંસ્થા પ્રમાણિત કરે પછી જ છપાય.
ઓકે, એટલે નકશા સાચા અને વિશ્વાસપાત્ર બને એનું ધ્યાન આ સંસ્થાઓ રાખે છે. સરસ. હવે કોઈ પણ નકશાને બરાબર સમજવો હોય તો શું જાણવું પડે? એના મુખ્ય અંગો કયા?
બહુ સારો સવાલ. કોઈપણ નકશાને બરાબર વાંચવા માટે ત્રણ મુખ્ય અંગો સમજવા જરૂરી છે: દિશા, પ્રમાણમાપ અને રૂઢ સંજ્ઞાઓ.
દિશા તો સૌથી પહેલી જોઈએ. એ કઈ રીતે ખબર પડે?
મોટાભાગના નકશામાં ઉપરની બાજુ એક તીર દોરેલું હોય છે અને બાજુમાં એન લખેલું હોય. એ ઉત્તર દિશા બતાવે.
અને જો એ ના હોય તો?
તો સામાન્ય રીતે નકશાનો ઉપરનો ભાગ જ ઉત્તર દિશા ગણાય. એકવાર ઉત્તર ખબર પડી જાય એટલે બાકીની દિશાઓ, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, આપોઆપ ખબર પડી જાય.
અને પેલા ખૂણાઓ પણ, ઈશાન, અગ્નિ.
હા, ઈશાન ઉત્તર પૂર્વ, અગ્નિ દક્ષિણ પૂર્વ, નૈઋત્ય દક્ષિણ પશ્ચિમ અને વાયવ્ય ઉત્તર પશ્ચિમ. દિશા જાણવા માટે પેલું હોકાયંત્ર પણ બહુ કામનું.
હા, કંપાસ.
હા, એની સોય હંમેશા ઉત્તર દક્ષિણ જ રહે. વહાણ, સ્ટીમર, વિમાનમાં તો એના વગર ચાલે જ નહીં.
બરાબર. બીજું અંગ તમે કહ્યું પ્રમાણમાપ, સ્કેલ. એ શું છે? નકશા પર તો બધું નાનું નાનું દેખાય.
પ્રમાણમાપ એટલે નકશા પરના બે બિંદુઓ વચ્ચેનું અંતર અને એ જ બે બિંદુઓ વચ્ચે પૃથ્વી પરનું જે સાચું અંતર છે એ બેનો ગુણોત્તર.
થોડું સમજાવો.
ધારો કે નકશા પર લખ્યું હોય 1 સેન્ટીમીટર 100 કિલોમીટર, તો એનો મતલબ કે નકશા પર તમે માપપટ્ટીથી 1 સેન્ટીમીટર માપો તો જમીન પર એ ખરેખર 100 કિલોમીટર જેટલું અંતર છે.
અચ્છા, એટલે આટલા મોટા અંતરને નાના કાગળ પર બતાવવાની રીત.
બરાબર, એનાથી જ નકશો સાચો બને.
અને ત્રીજું અંગ રૂઢ સંજ્ઞાઓ. આ નામ થોડું અઘરું લાગે છે.
રૂઢ સંજ્ઞાઓ એટલે નક્કી કરેલા ચિહ્નો. નકશામાં અલગ અલગ વસ્તુઓ બતાવવા માટે વપરાતા ખાસ નિશાન.
કેવા નિશાન?
એ અક્ષર હોઈ શકે, છાયા પ્રકાશ, શેડિંગ હોઈ શકે, અલગ અલગ રંગો હોઈ શકે, નાના ચિત્રો કે પછી ખાસ પ્રકારની લાઈનો પણ હોઈ શકે.
એટલે એક જાતની ચિત્રભાષા જેવું.
હા, બરાબર સમજ્યા. આનાથી ઓછી જગ્યામાં ઘણી બધી માહિતી આપી શકાય. અને સૌથી મહત્વની વાત, આ સંજ્ઞાઓ માટે આખી દુનિયામાં એક સરખી સમજૂતી થયેલી છે.
એટલે કે કોઈ પણ દેશનો માણસ બીજા દેશનો નકશો સમજી શકે?
હા, મોટાભાગે સમજી શકે. એટલે આ નકશાની પોતાની એક યુનિવર્સલ લેંગ્વેજ છે એમ કહી શકાય.
આમાં રંગોનું પણ કંઈ મહત્વ હશે ને? તમે હમણાં કહ્યું એમ.
ચોક્કસ. રંગોથી માહિતી જલ્દી પકડાય. જેમ કે જમીનનો ભાગ બતાવવો હોય તો કથ્થઈ કે પીળો રંગ વપરાય. પાણીનો ભાગ, જેમ કે નદી, દરિયો, એ વાદળી રંગથી.
અને લીલો રંગ?
લીલો રંગ વનસ્પતિ માટે, જંગલ વિસ્તાર માટે. રેલવે લાઇન કાળા રંગથી બતાવાય, રસ્તા લાલ રંગથી અને ખેતીની જમીન પીળા રંગથી.
ઓ, કેટલું વ્યવસ્થિત! રંગો અને ચિહ્નોથી નકશો એકદમ ક્લિયર થઈ જાય.
બિલકુલ, વાંચવો સહેલો બને.
આ બધી જાણકારી પછી હવે આપણા દેશ ભારતની વાત કરીએ. પૃથ્વીના ગોળા પર ભારત ક્યાં આવ્યો છે નકશાની રીતે?
ભારત પૃથ્વીના ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં છે અને એશિયા ખંડમાં દક્ષિણ બાજુએ આવેલો છે.
એની આજુબાજુ શું છે?
એની ઉત્તરમાં તો હિમાલયની પર્વતમાળા છે, પૂર્વમાં બંગાળનો ઉપસાગર અને પશ્ચિમમાં અરબ સાગર.
અને પેલા અક્ષાંશ રેખાંશ, એ શું છે?
ભારતનો મુખ્ય જમીન ભાગ લગભગ 8 ડિગ્રી 4 મિનિટ, 8 ડિગ્રી 4 મિનિટથી 37 ડિગ્રી 6 મિનિટ, 37 ડિગ્રી 6 મિનિટ ઉત્તર અક્ષાંશ અને 68 ડિગ્રી 7 મિનિટથી 97 ડિગ્રી 25 મિનિટ, 97 ડિગ્રી 25 મિનિટ પૂર્વ રેખાંશની વચ્ચે છે.
અને પેલું કર્કવૃત્ત છે ને, એ લગભગ દેશની વચ્ચોવચ્ચથી પસાર થાય છે.
અને વહીવટ માટે?
રાજ્યો કેટલા? વહીવટી સરળતા માટે 2019ની સ્થિતિ પ્રમાણે ભારતમાં 28 રાજ્યો, 7 કેન્દ્રશાસિત પ્રદેશો અને એક રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ એટલે કે દિલ્હી છે.
ખરેખર નકશા આપણને ખાલી રસ્તો જ નથી બતાવતા, પણ કોઈપણ જગ્યાની આખી ઓળખ સમજવામાં મદદ કરે છે. એની ભૂગોળ, સંસ્કૃતિ, રાજકારણ.
સાચી વાત.
એના પ્રકારો અને અંગો સમજ્યા પછી લાગે છે કે દુનિયાને જોવાની એક નવી જ દ્રષ્ટિ મળી.
બરાબર. નકશા એ દુનિયાને સમજવાની ચાવી જેવા છે. પણ અહીં એક વિચારવા જેવો મુદ્દો છે.
શું?
અત્યારે આ GPS અને સેટેલાઇટથી મળતા ફોટા, એ બધી ટેકનોલોજી કેટલી આગળ વધી ગઈ છે, નહીં?
હા, બહુ જ.
તો સવાલ એ થાય કે જે પેલા કાગળવાળા પરંપરાગત નકશા છે એનું ભવિષ્ય શું? શું આ ટેકનોલોજીના જમાનામાં એ ટકી રહેશે? એમનું મહત્વ રહેશે ખરું?
આ તો વિચારવા જેવો પ્રશ્ન છે ખરેખર, એના પર સૌ વિચારી શકે.